ન્યાયની માતા છું. તમે મારા છોકરા છો ને મારા ખોળામાં રહો છો. પણ ન્યાયની વાત લઈને આવો તો ધોળીને ભેળી થાય.
માં માં.
પણ કોકના લીધેલા હશે ને પાછા નહીં આલો તો હું માતા નહીં આવું.
હા, એ તો મારી.
હું માતા પરમાં ભાઈ ન્યાયની છું. રત્નાભાઈ, કોકના 2 લાખ લીધા હોય ને કદાચ તમે ના હાલતા હોય તો બજાર વસોવસ ભરત કોક કે તો એ તો વભળવી પડે. નક પસ કે મન કહી દીધું છે લાય માતા ઓન પોચ મુની પોકું. હું માતા શ્રદ્ધાની છું, વિશ્વાની છું. શ્રદ્ધા રાખવી, વિશ્વાસ રાખવું. 21મી સદી છે, પેલું ભણવું ભાઈ.
માં માં.
ભણવું ખરી, પણ ચેડે દેવ શું છે એ ખબર રાખવી. પૈસા એકલા ભણતરમાં ટીનું રાજ બધું
માં માં.
હાચું.
નહીં. ભણવાની જરૂર છે. હું માતા ચોય ના પાડતી નહીં. એટલે શ્રદ્ધાન વિશ્વાની વાત કરું છું. તમારા પાસે શ્રદ્ધાન વિશ્વાસ શું કહેવાય? તમારા પાસે 5000 રૂપિયા પડ્યા હોય અને આઈને મન જોગણીનો 5000 રૂપિયા કહો કે મારી આ 5000 રૂપિયા છે અને હું તારો સેવક છું, આ ઘરમાં મેલી દઉં છું, કાલે ઓના 10,000 બનાવજે તો હું નહીં બનાવું. કોઈ હું માતા છું, હું કોઈ જાદુગર નહીં તો તમારા પોસના 10,000 બનાવું ભાઈ.
ના બને. હાચું માં હાચું.
પણ એના એ 5000 રૂપિયા મારા મઢ હોમે આવીને બેહો અને હાથમાં 5000 રૂપિયા લઈને એમ કહો કે હે જોગણી, આ 5000 રૂપિયા મૂડી છે અને કાલ હવાર ધંધો કરવા જાવું છે, તે ધંધામાં હે પૂરજે અને મારું નોમ લઈને નીકળો ને ધંધો કરો તો તો પોસના 10 ડબલ ન બનાવું મારું નોમ રાવણ.
હા માં. હા મારી.
એ ભાઈ, હું ગરીબની માતા છું, હું માતા ગરીબ નથી, હું માતા ધના ગરીબ નહીં પણ ગરીબની માતા છું.
બાય. માં માં.
હાચી.
પછી પૈસા વાળો હોય તો તુંગર કહેવાય, ના પૈસા વાળો ગરીબ હોય
હોય મારી.
એવું નહીં હોતું. સાપરામ રહેતો હોય એકલો ગરીબ હોય એવું ન હોય, ઓતડીએથી ગરીબ હોય. ગરીબની માતા છું, હું માતા ગરીબ નહીં.
માં માં.
ભાઈ, તમે ગમે એટલા દીવાબત્તી કરતા હોય અને રાતે એસી રૂમમાં ઊંઝ્યા હોય અને પછી તમે કહો મારી હવે ઉઠાય એમ નહીં, એસી નું બટન બંધ કરી, હું માતા નહીં કરું.
હા.
પણ કોઈ ગરીબ શિયાળાની ઢાઢનો કડકડતી ઢાઢમાં બહાર ઊંઝો હોય અને ઓતેડેથી એમ કે ઢાઢનો થરતો હોય ને ગોદડું ખસી ગયું હોય ને ગોદડું પડી ગયું હોય અને એને ઘડપણ ઓટી મારી ગયું હોય ને ગોદડું ઉસારવા
હા ટાઈગર, હા, વગાડો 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 વગાડો.
હોભળો ભાઈ, અને ઘડપણ ઓટો મારી ગયું હોય ને ગોદડું ભોય પડી ગયું હોય ને હે માં કેન તો જાળવી રહીને આવીને ગોદડું ન ઉઢાડી દઉં મારું નોમ માતા ન કહેવરાય ભાઈ.
Bye bye.
પણ તમારી ઓતડી એ કુણાશ જોવે, ભક્તિ એને કહેવરાય. પછી બીજું ભણો ભણો ગણો, ખૂબ આગળ જો, પણ ભણવા વાળાને એક ખબર રાખવાની કે બાપ પાવડો મજૂરી લઈને કરે છે, કોદાળી લઈને મજૂરી કરે છે, માએ મજૂરી કરે છે, ભણાઈ ગણાઈને પછી મોટો કરે.
મામા.
અન એ છોકરાને ખબર ના હોય ને એમ આવીને માતા મન કહેતી હોય એની માં કે મારું છોકરું ભણે છે એની ખબર રાખજે. પછી મારો ભગવાન લાજ રાખે ને એને સારી નોકરી મળી જાય ને હું માતા રાજી થઈ જાઉં. પણ જ્યારે એને એ માવતર અહીંયા જાય ને, આ ભાઈ શહેરમાં રહેતો હોય અને અહીંયા જાય એટલે કોઈક એના લેવલના ભાઈબંધ પૂછે કે આ કોણ છે?
માં.
કે એ તો મારા હગ છે. આ થયું છે એટલે કહું છું.
હા મારે.
એ તો કે અમારા હગ, હગ નહીં, તારો બાપ છે.
વાત સાચી.
ઈ રાજી નહીં હોય ને તો તું ગમે એવો બત્રીસો ધરાઈશ તો હું માતા રાજી થવાની નહીં.
નથી.
પેલા તારા માવતર રાજી હશે તો તું નાળિયો રે નહીં લાવે ને તારા માવતર બેઠા બેઠા મને જોગણીને એમ કહે છે કે મારું છોકરું છે ને કદાચ મોની ના લ્યું તો મારું નામ માતા નહીં.
મામા.
ભાઈ ઉમરાવાળી રાજી તો હું જોગણી કહું છું, ડુંગરાવાળી ઓટોમેટિક રાજી થયા વગર રહેતી નહીં. ભાઈ સુખ દુઃખની વાત છે, રાત દાડો સુખ દુઃખ આવું બે વાતો હોય, બે ભાઈ રહેતા હોય અને ધનાભાઈ એક ભાઈને હારો પૈસો હોય અને એક ભાઈ મજૂરી કરતો હોય.
હાસુ અજવાળું અંધારું. હાચું માં. હાચું.
હું માતા ચો આવું છું એ કહું છું. માતા કોઈ પછી તમારે નદી વસો વસ ગાડીને પંચર પડ્યું હોય હું માતા જેક સડાવવા ના આવું.
ખરું ખરું.
ભાઈ જે થાતું હોય એ જ હું માતા આવું. તે એક ઘરને પૈસા હોય ને બીજા ભાઈને પૈસા ના હોય ને એને રાતનો વખો ગરીબને આવે એટલે એ ગરીબ માણસ કરે શું? ભૂરાભાઈ ગરીબ કોઈ ગામના સરપંચને પેલો ના યાદ કરે, પેલો એના મોટા ભાઈને યાદ કરે કે એને બે પૈસે સુખી છે કે લાવો અહીંયા જવું. અને રાતનો દરવાજો ખખડાવે અને દરવાજો ખખડાઈને એમ કે કોણ? કે ભયા હું નાનો ભાઈ. શું હતું? કે વખો આવ્યો છે. વખો કહેતા પેલા તો પેલો પોતાનું લોહી છે એટલે મોટો ભાઈ ખાટલામાંથી ફાળ મારે. પણ મારી બુનો મારી દીકરીઓ ખૂબ બે હાથ જોડીને કહું છું, પેલો ભાઈ ફાળ મારે ને બાજુ મૂંઝેલી હોય એમ કહી દે ફલાણા પપ્પા મેલો ને તવો એ તો કાલ થઈ જાય. એટલે પેલા પૈસા ઘરે રહેવું હોય કલેક્ટરનું કેવું માનવું પડે. એટલે પેલો હુઈ જાય અને હુઈ જાય ને એમ કે એ હુઈ જાય એટલે કે કાલ વખો મટાડી દે. હા પછી રોવા મોડે એક વશે ભાદરવો ને એક વશે ભૂરાભાઈ શરાવણ
અરે અરે
મામા.
અન બે પગથિયા ઉતરે અને મન જોગણીને યાદ કરે અને અહીંયા જાળવીને હાથ ચાલીને બચી ના કરું મારું નોમ માતા.
મામા.
એ ભાઈ, આ બધા એવું કે છે, કળજુગ આયો, કળજુગ આયો. ભૂરાભાઈ, હું માતા ચોય કળજુગ ભાળતી નહીં. કળજુગ હોય તો આ આશીર્વાદ તમે બેહી રહ્યા હોય? તમારા ઓતેડે જેવું રાખો એવું થાય. તમારે કળજુગ રાખવો હોય તો તમારી ઈચ્છા, ને સતયુગ રાખવો હોય તો તમારી ઈચ્છા. દેહાઈ તે સતના વાગે ભાઈ, અસતના ચોય વાજે મેં માતાએ ઓભળ્યા નહીં. પાછળ હું તમારા રાવણની માતા ખૂબ મજા કહું છું, બેન દીકરીએ ખૂબ મજા કહું છું. આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે ને. ગોમે ગોમથી આયેલા મહેમાનો, ઢોલી ખૂબ મજા. અન આયા છો એવા નહીં આયા તો કદાચ બાપડા કોઈ પાસે ભાડું ના હોય ને માતાએ જાય કે ના જાય, પણ હરખથી કોઈ માતાના ઓગણે આયા છો તો આયાથી આયા છો એનાથી હવાયા મેલવા ના આવું, મારું નામ માતા ન કહેવરાય. ભાઈ, બજાર વસોવસ તમે ફરતા હોય, માતા માતા કરતા હોય અને વગર વોકે કોઈક કોલર પકડે, ધના હું કહું કે માતા કન કહેવરાય. અત્યારે 21મી સદી છે, ઘણાય છે પાછા. એકચ્યુઅલી માતા એટલે શું? સમય આયે વતાડી દી હું.
બાપુ, બાપુ, દેવ તારી.
ભાઈ, તે આની તો તમારો વોક ના હોય અને તમને કોક કોલર પકડે તો તમારે ભોડા કૂટવાના ને પાછા મંદિરે આવીને રોવો ને ભોડા કૂટો ને પછી હું પોકું ની હું માતા નહીં પાછી. પણ તમારો ધના વોક ના જોવે. તમે આવીને મંદિરે રોવો એટલે હું ડોક્ટર તો લોહીની લેબોરેટરી કરે, હું તમારા ઓહુની લેબોરેટરી કરું કે મારો છોકરો હાસો છે, ખોટો છે. અને હાસો હોય ટીના, તો તમે ઘરે પોકો એ પેલા તો અહીંયા સોટી ના પડું, મારું નોમ જોગણી ના કહેવાય. પણ રાવળ દેવો વોક તમારો ના જોવે. હું માતા આવું કહું છું. પછી હું ન્યાયની માતા છું. તમે કોકનું બુરું કરીને, હું તો મોને એની માતા છું. ભાષણી આ માતા તમારી હોય બેઠી છે અને આ સમાજમાંથી કોઈ પણ આ કદાચ વાયકે આયેલી હોય, બે હાથ જોડીને જતું રહે કે મારી આયા છે લાજ રાખી, તેનું પેલું કામ કરું છું. ભાઈ, એનું પરમણ પેલું રાખું છું. તે જમાનો ખૂબ સારો આવે છે અને દેવ વગર કશું છે નહીં. ભાઈ, માવતર 2000નો થાળ લઈને આવો ને ઘરે મા પાસે રોટલો ના હોય તો મન થાળ ઉતરે નહીં. પૂરા ભાઈ, પેલી માને રોટલી હોવી જોઈએ, હું માતા આવું કહું છું. તમે મન કદાચ અઠવાડિયે નમતા હોય ને તો મહિને નમજો, 6 મહિને નમજો, પણ ઘરે માવતર છે અહીંયા પેલું નમજો. ભાઈ, તમે અહીંયા નમશો એટલે તમારા માવતર મને નમશે એટલે આવી જાય ભાઈ. પણ માવતર વગર તો ચોય છે નહીં. હું જોગણી આવું ડાયું બોલું છું. હું કાપી નાખું ને ફાડી નાખું એવું હું માતા બોલતી નહીં. હું તો રોમ ભેળો લઈને ધૂણું છું. અન હું હાથ જોડીને કહું છું, જે જેનો જેવો ભાવ હોય એવું કોમ કરીશ. મારી બુન દીકરી, મારી ગાય કુંવાસી કદાચ ઓય આવી હોય ને બેઠી હોય ને ઓય મેલડીને કે માતા ન કહીએ કે, પણ એનું ઓતેડું કહી દે ને તોય ભૂરાભાઈ હું વર રાખું છું ભાઈ. પણ ન્યાયની માતા, અન્યાયની નહીં. તે ભાષણીઓ હું રાવણની જોગણી તમારી માતા હું કહું છું કે આ ફૂલનો લાભ મારો ભગવાન તમને આલશે. કોકે રૂપિયો આલ્યો હશે તો એનો 1.25 રૂપિયો મારો ભગવાન મોનશે. ધનાભાઈ, કોઈએ પાણીનું પાલું વાપર્યું હશે તો મારો ભગવાન દૂધનો હિસાબ આલશે. પણ હું તો ગાય કુંવાસીની માતા છું. આ ફુલેકાનો લાભ મારા શંકરને ખોળો કાઢી અને ચિયા ગોમથી બઈ આવી છે ને ચોની છે એ મને ખબર નહીં, પણ આ ફુલેકાનો લાભ કોક દુખિયારી બઈના ખોળામાં લઈને ન ઉતરું તો મારું નોમ રાવણની માતા ન કહેવાય. હું માતા છું ભાઈ. ખૂબ મજા અને ખૂબ સારું. આ મોઢવે મારો ભગવાન ખૂબ રાજી છે ભાઈ. મજૂરી કરજો, હજુય કહું છું પિનુરાજ, મજૂરી વગર કોઈ છે? અને હું માતા ચિયા રૂપમાં આવું છું એ લેવાની ઓળખાવાની તાકાત તમારી જ હોય. કોઈ હું ત્રિશૂળ ને ગદ્યા લઈને નહીં આવું. કોકનું 50 રૂપિયાનું સારું કામ કરો તો ગમે એ ધંધે 2 રૂપિયા આલી દઈશ. બસ તમે એમ કોક માથા વગરની આવી નહીં નોમ એ નહીં. હું માતા ગમે એ રૂપિયા આવીને તમને મળી જાય, પણ તમારી ઓતેડી સાચી જોવે. એક ભાઈ રોજ મંદિરે જાય ને કે બાપા તારી ભક્તિ કરું છું, 1 કરોડની લોટરી લગાડો. આટલું કહીને જતો રહે. બીજા દાડે કરોડની લોટરી લગાડો. 15 દાડા થયા, લોટરી ભૂરાભાઈ લાજી નહીં. તે છેલ્લા દાડે આ ભગતને રીહ ચડીને કીધું કે તારી આટલી આટલી ભક્તિ કરું છું ને મને લોટરી ના લગાડી, તારી ભક્તિ શું કરવાની? રીસે બળીને કીધું એટલે ભગવાનને બહાર આવવું પડ્યું. બહાર આવીને કોલર પકડીને એમ કીધું કે ચારની મારે તને 1 કરોડની લોટરી તો આલવી છે, પણ તું ટિકિટ તો લે. તે લોટરીની ટિકિટ લેવી પડે, વગર ટિકિટે લોટરીઓ લાગે નહીં. ભાઈ, હમણાં પૂર આવ્યું હતું ને, એવું પૂર આવ્યું ને એક જોગણીનો મારી માતાનો ભગત હતો ને લેબડા ઉપર સડી ગયો ને પૂર બરાબરનું નદી હિલોળે સડી. એટલે પછી એક ભાઈ અહીંયાથી નીકળ્યો એટલે આવતો રે, નદી તણીને મરી જઈશ. ના ના, જોગણી લેવા આવે તો જ આવું, હું ભગત છું એમ આવતો છું. એટલાથી બે ઘડીક થયું ને ઓડિયા વાળા નીકળ્યા, ના વાળા નીકળ્યા, ભાઈ આવતો રે. ના ના, એ તો ભગવાનને આબુ પડે કે હું ભગત છું, ખોટું કર્યું નહીં. ના માન્યો. ત્રીજી વખત ઉપરથી હેલિકોપ્ટર આવીને હેલિકોપ્ટર દોયડું નાખ્યું કે આ દોયડું પકડ અને આવતો રે. રોમ રોમ કરો કે હું ભગત છું, કો તો માતા આવે કો તો ભગવાન લેવા આવે, ને કે એમને એમ આવું નહીં, મેં ભક્તિ કરી છે. આ કોઈ આવ્યું નહીં. ના ભાઈ, જ્યાં ઉપર જાય એટલે ભગવાન બેઠા હતા. ભગવાનને કે ભલા મોણા, તમે તો શું છો કે મેં તમારી આટલી આટલી ભક્તિ કરી, તમે મને લેવા ના આયા. પછી ભગવાને કીધું કે અભય, પેલો હું ગોમ ધણી થઈને આવ્યો પણ તું ના આવ્યો. પછી હું નાવડા વાળો થઈને આવ્યો, તું ના આવ્યો. પછી હું હેલિકોપ્ટર થઈને લઈને આવ્યો, તું ના આવ્યો. તાર શું મારે ગદ્યાન ચક્કર લઈને આપું? તે પૈસા બોળસી લેવું પડે, માતા ચાર આવે. લ્યો રાવણાની જે આ પથારીએ મારી જોગણીના ભગવાન ખૂબ રાજી છે. આન આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે. બેન દીકરીએ ગાય કુવાશે, મારા જોગણીના ભગવાન ખૂબ મજા કહેશે. ભાષણીઓ, મારો શંકર તમારી શરતી કળા રાખશે. અમે તો બાપા શંકરને પૂછ્યા વગર કોઈ બોલીએ ના આખ ભાઈ. એટલે મારો શંકર તમારી શરતી કળા રાખશે. આન આ વાગ્યા છે સપના, તમારા સપના વાગતા રહે, પણ કદાચ મારો ભગવાન કહેતો હશે તો ભૂરાભાઈ, આજ મારી ઉપર જોગણી ઉપર ફૂલ વેર્યા છે, પણ શંકરને ખોળો કાઢી ન્યાયની વાતમાં એક દાડો ગોમ વસો વસ ફૂલડા વેરાઈને ઘેર ન લાવું તો મારું નોમ રાવણની માતા ન કહેવાય.
બાપુ ખમા.
લો હવને મજા.
ખમા.
આ જાનું પરમણ મારો ભગવાન રાખશે. ધંધો મજૂરી મજા. લો હવને મજા.
પાવળિયા.